અરે માતૃશ્રી, આજે દીકરી સાસરે જતા વખતે આજ બે શબ્દ કહેતી જાય છે માં.
બોલ બેટા, બોલ.
આજે દીકરી કહીને તમે સાંભળો માં.
હા બેટા.
મારી આજ દીકરી કહે ને માતા મોરા સાંભળો.
બોલ બેટા, બોલ.
હે કરી દઉં મારા રુદિયાની વાત કરી દઉં, મારી મારા રુદિયાની વાત.
આવી દીકરી કહે ને માતા તુરા સાંભળે, ઘર ભેટા તારા રુદિયાની વાત કરી દે, બીજી તારા દિલડાની વાત.
મારી આજ મારા રે કર મેરે પંડિતજી ભૂલા રે પડ્યા.
નહીં બેટા, અરે બેટા, આવું ન બોલ બેટા. આમાં પંડિતજીનો કાંઈ દોષ નથી બેટા, કારણ કે બેટા, જે વિધાતાએ લેખ લખ્યા છે ને, એના ઉપર કોઈ લેખ નહીં મારી શકે બેટા, હિંમત રાખ.
હે કેવા લખ્યા વિધાતાએ મારા લેખ, કેવા લખ્યા મારી વિધાતાએ મારા લેખ. મારી આજ ચોરી બેસ તારે વીરો મને હા.
હા બેટા, જાણું છું બેટા, અમે તને તારો વીર નથી આપી શક્યા બેટા, અમને માફ કરજે બેટા. અરે બેટા, આમાં અમારો પણ કઈ દોષ નથી બેટા, કે જેવા વિધાતાના લેખ બેટા, લેખ ઉપર.
કોઈ મેઘ ન આપી શકે બેટા.
હે નથી મારો રાખડીનો બાંધનાર, નથી મારો,
નથી બેટા.
નથી મારો ચોકલિયાનો જમના. મારી આજ 360 ગાઉ માતા મારું સાસરિયું.
આવું 360 ગાઉં બેટા તારું સાસરિયું.
હે ત્યાં મારી કોણાલે સે સંભાળ પિંગલ ગઢમાં.
ત્યાં મારો ઈશ્વર લેશે સંભાળ પિંગલગઢમાં. બેટા ઈશ્વર લેશે સંભાળ. હા બેટા, ત્યાં તારી સાક્ષાત ઈશ્વર સંભાળ લેશે બેટા. માટે હિંમત રાખ બેટા, રુદન ન કર.
અરે માં,
જ્યારે નાની હતી ત્યારે ખોરલા ખોલતી હતી માં.
હા બેટા.
આજે મોટી થઈ ગઈ, આજ મારા લગ્ન થઈ ગયા માં. આ સાસરે જતા વખતે આ ઘરનો ઉમરો પણ મને ડુંગર જેવો લાગે.
નહીં બેટા, આવું ન બોલ બેટા. શું ફરી પાછું તારે નથી આવું બેટા?
અરે માં,
સામે વેરીઓનું ઘર છે, કદાચ મને મોકલશે પણ નહીં મોકલે એ પણ મને ખબર નથી માં.
અરે બેટા, વેરીનું ઘર હોય તો પણ શું થયું બેટા? પણ આપણા સંસ્કારને ન ઓળખીશ બેટા. દીકરી, અરે દીકરી તો હંમેશા સાસરિયામાં જ શોભે બેટા, સાસરિયા.
મારી આજ પોકરણ રે ગઢની રે માતા આપણ લીલી રે વનરા. હે જાજા મારા માતાજી ના હે જા જા જાજા મારા પિતાજી ના હે, આવા હેત રે છોડીને જાવું મારે સાસરીએ.
સુખ હોય દુઃખ બેટા, દીકરી તો હંમેશા સાસરિયામાં જ શોભે બેટા, સાસરિયા.
મારી આજ સાસુ ને નણંદ બા મુજને મેણાડિયા દે.
નહીં આવું ન બોલ બેટા. અરે કદાચ મેળલ્યા મારે તો ચૂપચાપ બેટા સહન કરી લેજે બેટા, પણ સામું ઉત્તર ન મારીશ બેટા, સામું ઉત્તર ન મારીશ.
અરે માં, આજ કોઈ મારું મેણું મારે તો સહન થાય માં. આજ કોઈ પિયરનું મેણું મારે તો કદાપી સહન ન થાય માં.
નહીં બેટા,
હે સગુણાયો બાગણી રે કેવાય સગુણા.
નહીં બેટા. અરે સગુણા તો સૌભાગ્યવતી કહેવાય બેટા. અરે સગુણા તો મારા હૈયા કેરો હા કહેવાય. પણ બેટા, આ વળતી વેળાએ આટલા કુળના આપણા શબ્દો જરૂરથી યાદ રાખ.
હા માં, હા માં,
સાસરીએ સીધાવો ને મારી દીકરી, સાસરિયાના કુળની પાવજો.
હા માં,
સાસુજીને માતા કઈ બોલાવજે, સસરાજીને પિતા સમાન.
હા માં,
નરદીને તું બેની કઈ બોલાવજે, દિયરને ભાઈ સમાન.
હા માં,
સાસરીએ સીધાવો ને બેટા આવજો, સાસરિયાના કુળની પાવજો.
હા માં,
બેટા, સાસુ નણદીની સેવા કરજે બેટા.
હા માં.
સાસુ નણદીની બેટા તમે સેવા કરજો અને કરજો નદીના કામ રે. હવા પરણ્યા પતિની આગલા પાડજો અને નરદીને આપજો સાથ. હા બેટા, ભણ્યા પછી આગલા પાડજે બેટા અને નરદીને સાથ આપજે.
હે તમ વિના માતા જીવાય ના, હરે તમ વિના મરાય કોણ ના. પણ નાની રે, હે નાની ઉંમરમાં જાવો સાસરે, ત્યાં મારી કોણ લેશે સંભાળ? આવી રોને આંબલિયાની ડાળ, હિચકો રે બાંધ્યો હીરનો રે બાણારા, હિચકો રે બાંધ્યો હીરનો રે બાણા. હે માતાય મારા, માતાય મારા, તમને દેવું હોય તે દેજો, જાવું છે અમારે વેગળું રે મારા, જાવું છે મારે વેગળું રે મારા.
દીકરીને પ્રેમ વડાવશું રે મારા, દીકરીને હેત વડાવિયા રે મારા.
હે પિતાય મારા,
ના બેટા, રડીશ નહીં બેટા.
પિતાય મારા, તમને દેવું હોય તે દેજો, જાવું છે મારે વેગળું રે મારા.
ના બેટા, ના બેટા.
જાવું છે મારે રે ગળું રે માણારા.
હે દીદાય દીદા, દીદાય દીદા કંજાના લાલ, દીકરી રે જાઉં સાસરીએ મારા, દીકરી જાઉં તારે સાસરીએ મારા.
ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડીને ઘણી ખમા. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડીને ઘણી ખમા. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડીને ઘણી ખમા. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડીને ઘણી. ઔરિયો પારેવડા તું કાલે ઉડી જાજ રે, મારે હાથું રહી જાને આજ ઓલી આંબલીને પીપળી રે, હે ઓલી આંબલીને પીપળી રે, જોશી તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. હેજી ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરીને હે નાનકડી, પગ ઝાલી લે મારો આ. ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડી રે ઘણી ખમા. ખમ્મા ઘણી તુને.
રમકડી મારી લાડકડી રે. સાસરે જાઓ બેટા, સાસરે કુળ દીપાવો બેટા, અખંડ સૌભાગ્યવતી.
અરે ઓહો હો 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 વેવાણ, વેવાણ, અરે વેવાણ, મેં અને આ જગતના લોકોએ ઘણી બધી કન્યા વિદાય જોઈ છે, પણ આવી કન્યા વિદાય અમે ક્યાંય નથી જોઈ. આ તે વળી તમારી કેવી કન્યા વિદાય? અરે ક્યારથી માં દીકરી રો કકડ કરી રહ્યા છો? આ જગતના લોકો શું વિચારશે? અમે શું તમારી દીકરીને દુઃખ દેવાના છીએ? અને હા, જો આ તમારું રો કકડ પૂરું થયું હોય તો આવો થોડાક ઓરા વ્યવહારની વાત કરીએ.
જી વેવાણ.
જો વેવાણ, ઈશ્વરનું આપેલું સર્વસ્વ અમારી પાસે છે. રૂડો રાજ છે અને રાજગાદીનો વારસદાર પણ છે. તમે તો એનાય હોશિયારા, પણ વાત રહી વ્યવહારની, એટલે કાન ખોલીને સાંભળી લેજો, વ્યવહારની વાતે ચાલશે નહીં.
જી વેવાણ. અરે અમારી પાસે પણ ધન છે, દોલત છે. અરે વેવાણ, અમારા રાજ્યની અંદર કાંઈ જ કમી નથી. અને રહી વાત આ તમારા વ્યવહારની, તો અમે તમને કિંમતી અને અમારો સાચો હીરો તમને આપ્યો છે, એને આપ સંભાળીને રાખજો વેવાણ, સંભાળીને રાખજો.
અરે વેવાણ, આ ધન સંપત્તિનો પાવર મને ન બતાવશો. રૂડું અમારું પઢિયારનું ઊંચું રાજ છે, ઈશ્વરે ચાર હાથે આપ્યું છે. આપશો તો તમારું રૂડું લાગશે. અને હા, વાત કરો તમારા હીરાની, તો દીકરી પરણાવી કોઈ નવી રીત નથી કરી. આ જગતના બધા જ માત પિતા પોતાની કુંવરીને સાસરે વળાવે છે. જો એને રાજ કરતા આવડશે તો સોનાના હિંચકે ઝૂલશે, બાકી જો વહુપણું બતાવ્યું તો સાસુ થતા મને આવડે છે. પણ ફરી ફરીને કહું છું કે વ્યવહારની વાટે તો હું તલ ભારે નહીં ચલાવું. એ ગાડાની હારો હાર થાય એટલું કરિયાવર કરજો, નહીં તો પછી ન કહેતા કે સગુણાની સાસુ તો.
હા બેટા, બોલ બેટા સગુણા, બોલ.
આજ દીકરી કહે ને પિતા મોરા સાંભળો.
આજ દીકરી કહો ને પિતા તોરા સાંભળે.
હે કરી દઉં મારા રુદિયાની વાત, કરી દઉં,
કરી દો તમારા દિલની વાત, કરી દો તમારા હૃદયની વાત. આજ દીકરી કહો ને પિતા તોરા સાંભળે.
આજે વેરી રે હતા ને વેરી માંથી વેવાઈ રે કર્યા.
ના બેટા, ના, એમ ના બોલ બેટા. હવે તો આપણા વેવાઈ છે બેટા. એ આજ વેરી રે હતા ને વેરી માંથી વેવાઈ કર્યા.
હે ત્યાં મારી કોણાલે સે સંભાળ પિંગલગઢમાં.
ના સગુણા, ત્યાં મારો ઈશ્વર લેશે સંભાળ, પિંગલ ગઢમાં મારો હરી લેશે સંભાળ. આજ દીકરી એ કહો ને પિતા તોરા સાંભળે.
આજે સસરો રે ઉઠીને મુજને મેણાલિયા દેશે.
નહીં બોલ બેટા. આજ સસરો રે ઉઠીને તુજને મેળલિયા નહીં દે.
હે નથી મારો રાખડીનો બાંધનાર નથી મારો.
નથી તારો રાખડીનો બાંધનાર, ઈ તો છે મારા ઈશ્વર ઘરની. હા બેટા,
હા પિતાશ્રી.
જ્યારે તારો જન્મ થયો ને બેટા, ત્યારે મારો હરખ નતો કે મારે ઘેર પુત્રી સગુણાનો જન્મ થયો બેટા. આ જો પેલી આંબલી, પેલી પીપળી તારો હિંચકો બાંધે છે બેટા. હિંચકા ઝુલાવતા ઝુલાવતા આજે તું ક્યારે મોટી થઈ ગઈ અને બેટા, આજે તો તારા લગ્ન પણ લેવાઈ ગયા. દીકરી મારી લાડકવાઈ, આજ લક્ષ્મી નો અવતાર હો. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મી નો અવતાર. એ સુએ તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી. બેટા, સુખેથી સાસરે જાઓ બેટા.